શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય 13, શ્લોક 8, 9, 10, 11 તથા 12. શ્લોક 8. અમાનિત્વમ અદંભિત્વમ અહિંસા ક્ષંતિઃ આર્જવમ આચાર્ય ઉપાસનમ શૌચમ સ્થૈર્યમ આત્મવિનિગ્રહઃ. શ્લોક 9. ઇન્દ્રિય અર્થેષુ વૈરાગ્યમ અનઅહંકારઃ એવ ચ જન્મ મૃત્યુ જરા વ્યાધિ દુઃખ દોષ અનુદર્શનમ. શ્લોક 10. અસક્તિઃ અનભિષ્વંગઃ પુત્ર દાર ગૃહ આદિષુ નિત્યમ ચ સમચિત્તત્વમ ઈષ્ટ અનિષ્ટ ઉપપત્તિષુ. શ્લોક 11. મયી ચ અનન્ય યોગેન ભક્તિઃ અવ્યભિચારિણી વિવિક્ત દેશ સેવિત્વમ અરતિઃ જન સંસદિ. શ્લોક 12. અધ્યાત્મ જ્ઞાન નિત્યત્વમ તત્વજ્ઞાન અર્થદર્શનમ એતત જ્ઞાનમ ઇતિ પ્રોક્તમ અજ્ઞાનમ યત અતઃ અન્યથા. અનુવાદ: વિનમ્રતા, દંભવિહીનતા, અહિંસા, સહિષ્ણુતા, સરળતા, સદગુરુનો આશ્રય, પવિત્રતા, સ્થિરતા, આત્મસંયમ, ઇન્દ્રિય તૃપ્તિના વિષયોનો ત્યાગ, મિથ્યા અહંકારનો અભાવ, જરા, મૃત્યુ, જન્મ, વ્યાધિના અનિષ્ટની અનુભૂતિ, વૈરાગ્ય, બાળકો, પત્ની અને ઘર તથા અન્ય વસ્તુઓની મમતામાંથી મુક્તિ, અનુકૂળ તથા પ્રતિકૂળ ઘટનાઓ પ્રતિ સમભાવ, મારા પ્રત્યે નિરંતર અનન્ય ભક્તિભાવ, એકાંતવાસની ઈચ્છા, સામાન્ય જનસમૂહથી અલિપ્ત હોવું, આત્મસાક્ષાત્કારના મહત્વનો સ્વીકાર અને પરમ બ્રહ્મની તાત્વિક શોધ, આ બધાને હું જ્ઞાન તરીકે ઘોષિત કરું છું અને આ સિવાય જે કંઈ છે તે અજ્ઞાન છે. ભાવાર્થ: કેટલીક વખત અલ્પજ્ઞાની મનુષ્યો જ્ઞાનની આ પ્રક્રિયાને કાર્યક્ષેત્રની આંતરક્રિયા હોવાની ગેરસમજ કરે છે, પરંતુ વાસ્તવમાં આ જ જ્ઞાનની સાચી પ્રક્રિયા છે. જો મનુષ્ય આ પ્રક્રિયાને સ્વીકારી લે તો પરમ બ્રહ્મને પામવાની શક્યતા રહે છે. આ પૂર્વોક્ત 24 તત્વોની આંતરક્રિયા નથી. વસ્તુતઃ આ તો 24 તત્વોના પાસમાંથી છૂટી જવાનું સાધન છે. દેહધારી આત્મા 24 તત્વોથી બનેલા આવરણરૂપી શરીરમાં બદ્ધ થયેલો છે કે જે 24 તત્વોનું બનેલું માળખું છે અને અહીં દર્શાવેલી જ્ઞાનની પ્રક્રિયા તેમાંથી બહાર નીકળવાનું સાધન છે.
જ્ઞાનની પ્રક્રિયાઓમાં સર્વ વર્ણનોમાં 11મા શ્લોકની પ્રથમ પંક્તિમાં વર્ણવેલો મુદ્દો સૌથી વધુ અગત્યનો છે. મયી ચાનન્ય યોગેન ભક્તિર અવ્યભિચારિણી. જ્ઞાનની પ્રક્રિયાનો છેડો ભગવાનની અનન્ય ભક્તિમાં આવે છે. માટે જો કોઈ મનુષ્ય ભગવાનની દિવ્ય સેવા પામી ન શકે અથવા તે પ્રાપ્ત કરવામાં અસમર્થ હોય તો પછી અન્ય 19 બાબતોનું વિશેષ મહત્વ રહેતું નથી. પરંતુ જો મનુષ્ય પૂર્ણ ભક્તિભાવ સાથે ભગવાનની સેવા અપનાવે છે તો અન્ય 19 બાબતો તેનામાં આપોઆપ જ વિકાસ પામે છે. શ્રીમદ્ ભાગવતમમાં કહ્યું છે તેમ, યસ્યાસ્તિ ભક્તિર ભગવત્ય અકિંચના સર્વૈર ગુણૈસ્તત્ર સમાસતે સુરાહા. જે મનુષ્યે ભક્તિની વિશુદ્ધ અવસ્થા પ્રાપ્ત કરી લીધી છે તેની અંદર જ્ઞાનના સર્વગુણો વિકસિત થાય છે. 8મા શ્લોકમાં જણાવ્યા પ્રમાણે સદગુરુનો આશ્રય પ્રાપ્ત કરવાનો સિદ્ધાંત અત્યંત જરૂરી છે. જે મનુષ્યે ભક્તિનો સ્વીકાર કર્યો છે તેના માટે પણ તે ખૂબ મહત્વનો છે. જ્યારે પ્રમાણભૂત આધ્યાત્મિક ગુરુનો આશ્રય ગ્રહણ કરવામાં આવે છે ત્યારે જ આધ્યાત્મિક જીવનનો શુભારંભ થાય છે. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર શ્રી કૃષ્ણ અહીં સ્પષ્ટપણે કહે છે કે જ્ઞાનની આ પ્રક્રિયા એ જ સાચો માર્ગ છે. આ સિવાયના અન્ય કોઈ પણ અનુમાન નિરર્થક છે. અહીં જ્ઞાનની જે રૂપરેખા રજૂ કરવામાં આવી છે તેનું પૃથ્થકરણ આ પ્રમાણે થઈ શકે છે. વિનમ્રતાનો અર્થ એ છે કે મનુષ્યે અન્ય દ્વારા સન્માન પામવાની ઈચ્છા રાખવી ન જોઈએ. આપણે દેહાત્મ બુદ્ધિના કારણે બીજાઓ પાસેથી સન્માન પામવા બહુ આતુર રહીએ છીએ, પરંતુ પૂર્ણ જ્ઞાન પામેલી વ્યક્તિની દ્રષ્ટિએ શરીર સંબંધી માન કે અપમાન બધું નિરર્થક હોય છે, કારણ કે તે વ્યક્તિ જાણતી હોય છે કે પોતે આ શરીર નથી. મનુષ્યે આ દુન્યવી પ્રપંચ પાછળ વલખા મારવા ન જોઈએ. લોકો પોતાના ધર્મ ખાતર પ્રસિદ્ધિ પામવા બહુ આતુર હોય છે. પરિણામે એવું જોવામાં આવે છે કે ધર્મના સિદ્ધાંતોને જાણ્યા વિના મનુષ્ય એવા સમુદાયમાં દાખલ થઈ જાય છે કે જે હકીકતમાં ધર્મના સિદ્ધાંતોનું પાલન કરતો નથી અને એ રીતે તે પછી ધર્મ ઉપદેશક તરીકે પોતાનો પ્રચાર કરવા ઈચ્છે છે. આધ્યાત્મિક જ્ઞાનમાં વાસ્તવિક પ્રગતિની બાબતમાં મનુષ્યે પોતાનું પરીક્ષણ કરવું જોઈએ કે પોતે કેટલે સુધી ઉન્નતિ કરી રહ્યો છે તે આ બાબતો દ્વારા નિર્ણય કરી શકે છે.
અહિંસાનો સામાન્ય અર્થ હિંસા નહીં કરવી કે શરીરનો નાશ ન કરવો એવો થાય છે, પરંતુ અહિંસાનો વાસ્તવિક અર્થ અન્ય જીવોને દુઃખ ન આપવું એવો થાય છે. દેહાત્મ બુદ્ધિના કારણે સામાન્ય લોકો અજ્ઞાનમાં બદ્ધ રહે છે અને તેઓ સતત ભૌતિક યાતનાઓ ભોગવ્યા કરે છે. માટે જ્યાં સુધી મનુષ્ય લોકોને આધ્યાત્મિક જ્ઞાન પ્રતિ ઉન્નત કરતો નથી ત્યાં સુધી તે હિંસા આચરે છે. મનુષ્ય લોકોમાં વાસ્તવિક જ્ઞાનનું વિવરણ કરવા માટે સમગ્ર શક્તિથી પ્રયત્ન કરવો જોઈએ કે જેથી લોકોને બોધ મળે અને આ દુન્યવી બંધનમાંથી મુક્ત થવાય. તે જ અહિંસા છે. સહિષ્ણુતા એટલે કે મનુષ્ય અન્યોના અપમાન તથા તિરસ્કાર સહન કરવા તૈયાર રહેવું જોઈએ. જો મનુષ્ય આધ્યાત્મિક જ્ઞાનમાં પ્રગતિ કરવામાં પરોવાયેલો હોય તો બીજા લોકો પાસેથી અનેક અપમાન તથા ઘણો અનાદર મળે છે. આ અપેક્ષિત જ હોય છે, કારણ કે ભૌતિક પ્રકૃતિનું સ્વરૂપ જ એવું હોય છે. 5 વર્ષના બાળક પ્રહલાદના પિતા તેની ભક્તિના વિરોધી થયા ત્યારે આધ્યાત્મિક જ્ઞાનોપાસનામાં પરોવાયેલા પ્રહલાદને સુદ્ધા સંકટનો સામનો કરવો પડેલો. તેના પિતાએ તેમને અનેકવાર જુદી જુદી રીતે મારી નાખવાનો પ્રયત્ન કરેલો, પરંતુ પ્રહલાદે તે બધું સહન કર્યું. તેથી આધ્યાત્મિક જ્ઞાનમાં પ્રગતિ કરતી વખતે અનેક અવરોધ આડા આવી શકે છે, પરંતુ આપણે સહનશીલ રહી દ્રઢ નિશ્ચયપૂર્વક આપણી પ્રગતિ ચાલુ રાખવી જોઈએ. સરળતાનો અર્થ એ છે કે કોઈ પણ પ્રકારના કપટ વિના મનુષ્ય એવા સરળ થવું જોઈએ કે તે શત્રુ સમક્ષ પણ વાસ્તવિક સત્યનું ઉદ્બોધન કરી શકે. સદગુરુના શરણ ગ્રહણ કરવાની બાબતમાં કહી શકાય કે તે અનિવાર્ય છે, કારણ કે સદગુરુના ઉપદેશ વિના મનુષ્ય આધ્યાત્મિક જ્ઞાનમાં પ્રગતિ સાધી શકતો નથી. મનુષ્ય વિનમ્ર ભાવે સદગુરુના શરણે જવું જોઈએ અને સર્વ પ્રકારે તેમની સેવા કરવી જોઈએ કે જેથી તેઓ પ્રસન્ન થાય અને શિષ્યને આશીર્વાદ આપે. સુપાત્ર સદગુરુ એ ભગવાન કૃષ્ણના પ્રતિનિધિ હોય છે, તેથી જો તેઓ શિષ્યને આશીર્વાદ આપે તો તે દ્વારા શિષ્ય નિયામક સિદ્ધાંતોનું પાલન કર્યા વિના પણ તત્કાળ પ્રગતિ કરી શકે છે. અથવા જે મનુષ્ય અનન્ય ભાવે સદગુરુની સેવા કરે છે તેને માટે સર્વ નિયામક સિદ્ધાંતો બહુ સરળ થઈ જાય છે. આધ્યાત્મિક જીવનમાં પ્રગતિ કરવા માટે પવિત્રતા અનિવાર્ય છે. પવિત્રતાના બે પ્રકાર છે, આંતરિક તથા બાહ્ય.
બાહ્ય પવિત્રતા એટલે સ્નાન કરવું, પરંતુ આંતરિક પવિત્રતા માટે કૃષ્ણનું સતત ચિંતન તથા હરે કૃષ્ણ મંત્રનું કીર્તન જરૂરી છે. આ પ્રક્રિયા પૂર્વ કર્મોને કારણે સંચિત મેલને સાફ કરી મનને સ્વચ્છ કરે છે. સ્થિરતાનો અર્થ એ છે કે મનુષ્યે આધ્યાત્મિક જીવનમાં પ્રગતિ કરવા માટે દ્રઢ નિશ્ચયી બનવું પડે. આવી દ્રઢતા વિના મનુષ્ય નક્કર પ્રગતિ સાધી શકતો નથી. આત્મસંયમ એટલે કે આધ્યાત્મિક પ્રગતિના પંથે જે અવરોધક હોય તેનો સ્વીકાર કરવો. મનુષ્યે આ માટે ટેવાઈ જઈને આધ્યાત્મિક પ્રગતિ માટે પ્રતિકૂળ હોય તેને ત્યજવું જોઈએ. આ જ સાચો વૈરાગ્ય છે. ઇન્દ્રિયો એવી પ્રબળ હોય છે કે તે હંમેશા ઇન્દ્રિય તૃપ્તિ માટે આતુર રહે છે. મનુષ્યે આવી બિનજરૂરી ઈચ્છાઓને પૂરી ન કરવી જોઈએ. શરીરને તંદુરસ્ત રાખવા માટે જરૂરી હોય તેટલા પ્રમાણમાં જ ઇન્દ્રિય તૃપ્તિ કરવી જોઈએ કે જેથી મનુષ્ય આધ્યાત્મિક જીવનની ઉન્નતિ માટે તેનું કર્તવ્ય અદા કરી શકે. સૌથી મહત્વપૂર્ણ અને વશ કરી શકાય એવી ઇન્દ્રિય જીભ છે, જેને વશ ન પણ કરી શકાય. જો મનુષ્ય જીભને વશમાં રાખી શકે તો અન્ય ઇન્દ્રિયોને સંયમિત કરવાની પૂરેપૂરી શક્યતા રહે છે. જીભના કાર્યો છે સ્વાદ લેવો અને બોલવું. તેથી પદ્ધતિસરના નિયમન દ્વારા જીભને કૃષ્ણને ધરાવેલા પ્રસાદનો સ્વાદ લેવામાં તથા હરે કૃષ્ણનું કીર્તન કરવામાં સદા વ્યસ્ત રાખવી જોઈએ. નેત્રો વિશે કહેવાનું કે તેમને કૃષ્ણના નયનાભિરામ રૂપ સિવાય બીજું કશું જોવા દેવું ન જોઈએ. આનાથી દ્રષ્ટિ સંયમિત થશે. તે જ પ્રમાણે કાનને કૃષ્ણ કથાનું શ્રવણ કરવામાં અને નાકને કૃષ્ણને સમર્પિત પુષ્પોની સુગંધ લેવામાં વ્યસ્ત રાખવા જોઈએ. ભક્તિની આ પ્રક્રિયા છે અને એ સમજી લેવું જોઈએ કે ભગવદ્ ગીતા કેવળ ભક્તિના વિજ્ઞાનનું જ પ્રતિપાદન કરે છે. ભક્તિ જ એકમાત્ર મુખ્ય ઉદ્દેશ છે. ભગવદ્ ગીતાના બુદ્ધિહીન ભાષ્યકારો વાચકના મનને અન્ય વિષયો તરફ વાળવાનો પ્રયત્ન કરે છે, પરંતુ ભગવદ્ ગીતામાં ભક્તિ સિવાય અન્ય કોઈ વિષય નથી. મિથ્યા અહંકારનો અર્થ છે પોતે આ શરીર છે એમ માનવું. જ્યારે મનુષ્ય એમ સમજે છે કે પોતે શરીર નથી પણ ચેતન આત્મા છે, ત્યારે તે વાસ્તવિક અહમભાવને પામે છે. અહંકાર તો રહે જ છે. મિથ્યા અહંકારની નિંદા થાય છે, વાસ્તવિક અહંકારની નહીં. વૈદિક સાહિત્યમાં કહ્યું છે કે અહમ બ્રહ્માસ્મિ, હું બ્રહ્મ છું, હું આત્મા છું અને આ હું છું એવા ભાવનું અસ્તિત્વ આત્મ સાક્ષાત્કારની મુક્ત અવસ્થામાં પણ રહે છે. હું છુંનો આ ભાવ અહંકાર છે, પરંતુ જ્યારે હું છુંની આ ભાવનાને મિથ્યા શરીર સાથે પ્રયુક્ત કરવામાં આવે છે ત્યારે તે મિથ્યા અહંકાર થઈ જાય છે.
જ્યારે આ આત્મભાવ વાસ્તવિકતાને લાગુ કરાય છે ત્યારે તે વાસ્તવિક અહંકાર હોય છે. કેટલાક તત્વચિંતકો કહે છે કે આપણે અહંકારનો ત્યાગ કરવો જોઈએ, પરંતુ આપણે અહંકારનો ત્યાગ કરી ન શકીએ, કારણ કે અહંકાર એટલે જે આપણી ઓળખ. અલબત્ત આપણે દેહ સાથેની એકરૂપતાના ખોટા ભાવનો ત્યાગ કરવો જોઈએ. મનુષ્યે જન્મ, મૃત્યુ, જરા તથા વ્યાધિને સહન કરવા રૂપી દુઃખને સમજવાનો પ્રયત્ન કરવો જોઈએ. વૈદિક ગ્રંથોમાં જન્મના અનેક વૃત્તાંતો છે. શ્રીમદ્ ભાગવતમમાં જન્મ પૂર્વેની સ્થિતિ, માતાના ગર્ભમાં બાળકના નિવાસ તથા તેના કષ્ટ વગેરેનું જીવંત ચિત્રણ કરવામાં આવ્યું છે. એ સારી પેઠે સમજી લેવું જોઈએ કે જન્મ બહુ કષ્ટપૂર્ણ હોય છે. માતાના ગર્ભમાં આપણે કેટલી યાતનાઓ ભોગવી છે તેનું વિસ્મરણ થઈ જતું હોવાથી આપણે જન્મ મૃત્યુના પુનરાવર્તનની સમસ્યાનો કોઈ ઉકેલ લાવતા નથી. તેવી જ રીતે અંતકાળે સર્વ પ્રકારની યાતનાઓ ભોગવવી પડે છે અને તે વિશે પણ પ્રમાણભૂત શાસ્ત્રોમાં ઉલ્લેખ થયો છે. આની ચર્ચા વિચારણા થવી જોઈએ. અને રોગ તથા ઘડપણનો તો દરેક મનુષ્યને જાત અનુભવ હોય છે. કોઈ રોગગ્રસ્ત થવા ઈચ્છતું નથી અને કોઈ ઘરડા થવાની ઈચ્છા પણ કરતું નથી, પરંતુ તેને ટાળી શકાતા નથી. જન્મ, મૃત્યુ, જરા તથા વ્યાધિના દુઃખોને અનુલક્ષીને જ્યાં સુધી આપણે ભૌતિક જીવન પ્રતિ નકારાત્મક દ્રષ્ટિકોણ ધરાવીશું નહીં, ત્યાં સુધી આધ્યાત્મિક જીવનમાં પ્રગતિ કરવા માટે કોઈ પ્રેરક બળ ઉદ્ભવશે નહીં. સંતાનો, પત્ની તથા ઘર વગેરેથી વિરક્તિની બાબતમાં એવો આશય નથી કે તેમને માટે કોઈ લાગણી જ ન હોવી જોઈએ. તેઓ બધા સ્વાભાવિક રીતે જ સ્નેહના પાત્ર છે, પરંતુ તેઓ જ્યારે આધ્યાત્મિક પ્રગતિને પ્રતિકૂળ હોય ત્યારે મનુષ્યે તેમનામાં આસક્ત રહેવું ન જોઈએ. ઘરને આનંદમય રાખવા માટે કૃષ્ણ ભાવનામય એ સર્વોત્તમ પદ્ધતિ છે. જો મનુષ્ય પૂરેપૂરો કૃષ્ણ ભાવના પરાયણ હોય તો તે પોતાના ઘરને અત્યંત સુખમય બનાવી શકે છે, કારણ કે આ કૃષ્ણ ભાવનામૃતની પદ્ધતિ અત્યંત સુગમ છે. મનુષ્યે કેવળ હરે કૃષ્ણના મહામંત્રનું કીર્તન કરવું, કૃષ્ણ પ્રસાદ ગ્રહણ કરવો, ભગવદ્ ગીતા તથા શ્રીમદ્ ભાગવતમ જેવા ગ્રંથોમાંથી ચર્ચા વિચારણા કરવી અને અર્ચા વિગ્રહનું પૂજન કરવું, આટલું કરવાનું હોય છે. આ ચાર બાબતો મનુષ્યને સુખી કરશે. મનુષ્યે પરિવારને આ રીતે કેળવવો જોઈએ. પરિવારના સભ્યો દરરોજ સવારે સાંજે સાથે બેસીને હરે કૃષ્ણ મહામંત્રનું કીર્તન કરી શકે છે. જો મનુષ્ય આ ચાર નિયમોનું પાલન કરીને પોતાના કૌટુંબિક જીવનને આ રીતે કૃષ્ણ ભાવનામૃતનો વિકાસ સાધવામાં પ્રવૃત્ત કરી શકે તો પારિવારિક જીવન ત્યજીને વિરક્ત જીવન ગ્રહણ કરવાની જરૂર રહેતી નથી. પરંતુ વાતાવરણ જો આધ્યાત્મિક પ્રગતિ માટે અનુકૂળ ન હોય તો પારિવારિક જીવનનો ત્યાગ કરવો જોઈએ.
મનુષ્યે કૃષ્ણનો સાક્ષાત્કાર કરવા અથવા તેમની સેવા કરવા ખાતર જેમ અર્જુને કર્યું છે તેમ પોતાના સર્વસ્વનું સમર્પણ કરવું જોઈએ. અર્જુન પોતાના પરિવારના સભ્યોને હણવા ઈચ્છતો ન હતો, પરંતુ જ્યારે તેને સમજાયું કે આ કુટુંબના સભ્યો તેના કૃષ્ણ સાક્ષાત્કારમાં બાધક છે, ત્યારે તેણે કૃષ્ણના આદેશોને સ્વીકાર્યા, યુદ્ધ કર્યું અને કુટુંબીજનોનો સંહાર કર્યો. સર્વ પરિસ્થિતિમાં મનુષ્યે પારિવારિક જીવનના સુખ દુઃખ પ્રત્યે વિરક્ત રહેવું જોઈએ, કારણ કે આ દુનિયામાં કોઈ કદાપી પૂરેપૂરો સુખી કે દુઃખી થઈ શકતો નથી. સુખ અને દુઃખ તો સંસારી જીવનની આનુષંગિક ઘટનાઓ છે. ભગવદ્ ગીતામાં ઉપદેશ્યા પ્રમાણે મનુષ્યે સહન કરતા શીખવું જોઈએ. સુખ તથા દુઃખના આવાગમનને કોઈ અટકાવી શકે નહીં. તેથી મનુષ્યે ભૌતિકતાવાદી જીવનથી અનાસક્ત રહીને બંને સંજોગો માટે સજ્જ થવું જોઈએ. સામાન્ય રીતે આપણે જ્યારે મનગમતી વસ્તુ મેળવીએ છીએ ત્યારે આપણે બહુ સુખ મેળવીએ છીએ અને અણગમતી વસ્તુ મળે તો દુઃખી દુઃખી થઈ જઈએ છીએ. પરંતુ આપણે જો વાસ્તવિક રીતે આધ્યાત્મિક અવસ્થામાં હોઈશું તો આ બાબતોથી આપણે વ્યગ્ર બનીશું નહીં. તે અવસ્થાએ પહોંચવા માટે આપણે નિરંતર ભક્તિની સાધના કરવી પડે. કૃષ્ણની અવિચળ ભક્તિ એટલે કે નવધા ભક્તિમાં પરોવાઈ જવું. નવધા ભક્તિ એટલે શ્રવણ, કીર્તન, પૂજન, અર્ચન વગેરે, જે અંગે નવમા અધ્યાયના છેલ્લા શ્લોકમાં વર્ણન કરવામાં આવ્યું છે તે પદ્ધતિનું અનુસરણ કરવું જોઈએ. આધ્યાત્મિક જીવન પદ્ધતિમાં અભ્યસ્ત થયા પછી મનુષ્ય સ્વાભાવિક રીતે જ ભૌતિકતાવાદી લોકો સાથે ભળવા માગશે નહીં. એ તો તેના સ્વભાવને પ્રતિકૂળ હોય છે. મનુષ્યે પરીક્ષા કરીને જાણી લેવું જોઈએ કે તે અનિષ્ટ સંગ વગર એકાંતવાસમાં ક્યાં સુધી રહેવાનું વલણ ધરાવે છે. સ્વાભાવિક રીતે જ ભક્ત નિરર્થક રમતગમત, સિનેમા કે સામાજિક કાર્યક્રમોમાં રસ ધરાવતો નથી, કારણ કે તે જાણતો હોય છે કે આ તો માત્ર સમયનો અપવ્યય છે. સંશોધન કરનારા એવા કેટલાક વિદ્વાનો તથા તત્વચિંતકો હોય છે કે જેઓ જાતીય જીવન કે અન્ય વિષયોનો અભ્યાસ કરે છે, પરંતુ ભગવદ્ ગીતાના મતે આવા કરેલા સંશોધનો અને અનુમાનોની કશી કિંમત નથી. તે તો લગભગ અર્થહીન હોય છે. ભગવદ્ ગીતાના મંતવ્ય પ્રમાણે મનુષ્યે આત્માની પ્રકૃતિ વિશે તાત્વિક વિવેક દ્રષ્ટિથી સંશોધન કરવું જોઈએ. સંશોધન આત્માને સમજવા માટે કરવું જોઈએ, તેથી જ અત્રે ભલામણ કરવામાં આવી છે. આત્મ સાક્ષાત્કાર વિશે અહીં સ્પષ્ટપણે કહેવામાં આવ્યું છે કે ભક્તિયોગ જ વિશેષ રીતે વ્યવહારિક છે.
ભક્તિનો પ્રશ્ન ઉપસ્થિત થતાં જ મનુષ્યે આત્મા તથા પરમાત્મા વચ્ચેના સંબંધનો વિચાર અવશ્ય કરવો જોઈએ. વ્યક્તિગત આત્મા અને પરમાત્મા કદાપી એકરૂપ ન હોઈ શકે. ખાસ કરીને ભક્તિયોગમાં તો કદાપી નહીં. પરમાત્મા પ્રત્યે વ્યક્તિગત આત્માની આ સેવા સનાતન છે, જે બાબતે સ્પષ્ટતા થયેલી છે. એટલે ભક્તિમય સેવા સનાતન છે. મનુષ્યે એવી તાત્વિક નિષ્ઠામાં સ્થિત રહેવું જોઈએ. શ્રીમદ ભાગવતમમાં આની સમજૂતી આપી છે. વદંતી તત તત્વવિદસ તત્વમ યજ્ઞાનમ અદ્વયમ. જે મનુષ્યો પરમ બ્રહ્મના વાસ્તવિક જાણકાર છે તેઓ જાણે છે કે આત્માનો સાક્ષાત્કાર બ્રહ્મ, પરમાત્મા તથા ભગવાન ત્રણેય રૂપે થાય છે. પરમ બ્રહ્મના સાક્ષાત્કારમાં ભગવાન એ પરાકાષ્ઠારૂપ હોય છે. માટે મનુષ્યે ભગવાનની ભૂમિકા સુધી પહોંચવું જોઈએ અને એમ કરીને ભગવદ્ ભક્તિમાં વ્યસ્ત થઈ જવું જોઈએ. એ જ જ્ઞાનની પૂર્ણતા છે. વિનમ્રતાના વ્યવહારથી માંડીને પરમબ્રહ્મ પરમેશ્વરના સાક્ષાત્કાર સુધીની આ પ્રક્રિયા ભોંયતળિયેથી લઈને સર્વોચ્ચ માળ સુધી જતી નિસરણી સમાન છે. હવે આ નિસરણી પર એવા ઘણા લોકો છે કે જેઓમાંના કેટલાક પહેલા માળે, બીજા માળે કે ત્રીજા માળે પહોંચ્યા છે, પરંતુ જ્યાં સુધી કૃષ્ણ વિજ્ઞાનરૂપી સર્વોચ્ચ માળે ન પહોંચાય ત્યાં સુધી મનુષ્ય જ્ઞાનની નિમ્નતર અવસ્થામાં હોય છે. જો મનુષ્ય ઈશ્વર સાથે સ્પર્ધા કરવાની ઈચ્છા સેવે અને સાથે સાથે આધ્યાત્મિક જ્ઞાનમાં આગળ વધવા ઈચ્છે તો તેને નિરાશા મળશે. એ તો બહુ સ્પષ્ટ રીતે જણાવ્યું છે કે નમ્રતા વિના જ્ઞાન પ્રાપ્તિની શક્યતા રહેતી નથી. પોતાની જાતને ઈશ્વર માનવી એ સૌથી મોટો ઘમંડ છે. જીવ ભૌતિક પ્રકૃતિના કઠોર નિયમોને કારણે સદા લાતો ખાતો હોવા છતાં અજ્ઞાનને કારણે હું ઈશ્વર છું એમ માનતો હોય છે. માટે જ્ઞાનનો શુભારંભ અમાનિત્વથી જ થાય છે. મનુષ્યે નમ્ર બનવું જોઈએ અને જાણવું જોઈએ કે તે પોતે પરમેશ્વરને આધીન છે. પરમેશ્વર સામે બળવો કરવાથી મનુષ્ય ભૌતિક પ્રકૃતિનો તાબેદાર બને છે. મનુષ્યે આ સત્ય જાણવું જોઈએ અને તેમાં નિષ્ઠા રાખવી જોઈએ. સર્વે મિત્રોને Dipti Joshi ના જય શ્રી કૃષ્ણ.